રોટલી રોટલી, અડધી રોટલી બિલાડીની ને અડધી વાછડીની. હલે. હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે છે મંગળવાર. સરસ મજાની સવાર, આપણે આવી ગયા વાડિયા ને જો પાણી હાલે છે શાકભાજીમાં, લીલામાં. એને જો શાકભાજીમાં પાણી હાલે છે. આપણે આગળ એ બાજુ આટો મારીએ. ઓની કરતા કાલ બધું પી ગયું. આ બાજુનું શાકભાજી ને લીલું ને બધું બુલેટ ખડે પાઈ દીધું આજે. જો જો ચોરીમાં જાય છે, એટલે પી ગયું આમ તો ચોરીમાં. જો અહીંયા આમાં પાવાનું છે. આ એટલું બાકી રહ્યો, આ પી ગયું. આમાં ધાણા મેથી છે, પાલક છે, બીટ છે, મૂરા, ગાજર,
ગાજર વૈજ્ઞાનિક પાકા
એવું તો હાલ્યા કરે કા. એટણ શું વાવો છે?
ગાજર મુરા થોડાક વાવ્યા.
ગાજર ને મૂરા પાછા વાવવા. હા,
આ વાવ્યા પારે થોડાક નતો વૈજ્ઞાનિક ને છાલા પીડા તો આવી ગયું
હમ રેડી.
થઈ ગયું ને.
એ એટલું બાકી છે જરીક, થોડુંક વાવવાનું હતું. ગાજર ને મૂરા વાવી દીધા. જો ધાણા મેથી અને ચોરી, આ ચોરીનો ક્યારો હે. તમને ડુંઘરીનો ક્યારો બતાવો. જ્યાં પસવાડે અહીંયા એક ક્યારો હે શાકભાજીનો. આમાં ટમેટા હે, રીંગણી છે, ચોરા છે. આમાં બહુ હાઈ ક્લાસ થયું છે. અહીંયા સરસ મજાનું થયું શાકભાજી બધી. આ ભીનું હે એટલામાં.
બાજરાનો ક્યારો, જોરિયો, ડુંગળીનો ક્યારો. આ કાલે પાયેલો હે. સરસ મજાની ઊંચી થઈ ગઈ, ઊભી થઈ ગઈ ડુંગળી. આ ચોરા, રીંગણી, જો અમે રીંગણું છે એક.
હાલો, બસ બાપા બંધ કરવા જાય છે. આ ક્યારે પી ગયો. કરી દ્યો, ખોલ નાખ્યું. હાલો, રેડી. હાલો, આ પી ગયો. બિલ્લીના ક્યારામાં જવા દીધો હવે પાણી. હવે ગલગોટા. આ બિલ્લીનો ઓમ છે આખો. ભરવું હે? હે
એટલું રાખી દે આમ પાણી આમ પાણી.
ઓય વાહ, એ હારું. ચકલાઓ માટે પાણી.